Ahmedabad PCB પોલીસે વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો છે. રથયાત્રા પૂર્વે પોલીસ કમિશનરની ગુનેગારો સામે લાલ આંખ છે કે પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ આરોપી સકંજામાં. વોન્ટેડ આરોપી પીરારામ ગોદારાની રાજસ્થાનથી ધરપકડ કરવામાં આવી છે. ગુજરાતમાં અંદાજે 2 કરોડથી વધુની દારૂની હેરાફેરી કરી હતી, ત્યારે આરોપીને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગુજરાતમાં જેમ સૌ જાણે છે તેમ દારૂબંધીની નીતિને ગુજરાત વરેલું રાજ્ય છે. ગુજરાતની અંદર અલગ અલગ શહેર જિલ્લાઓમાં પ્રોહિબિશનના ગુનાઓમાં વર્ષ 2021થી વોન્ટેડ રહેલો અને જે ગુજરાતના અલગ અલગ જિલ્લા ઉપરાંત અમદાવાદના ઓઢવ પોલીસ સ્ટેશનના ગુનામાં પણ વોન્ટેડ આરોપી હતો, રાજુ ઉર્ફે મુકેશ પીરારામ ગોદારા, જે રહેવાવાળો છે સાંચોર રાજસ્થાનનો. અને આ આરોપી માટે પીસીબી શાખા જે છે એ પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેરની સૂચના મુજબ લાંબા સમયથી વોન્ટેડ આરોપીઓ, અસામાજિક તત્વો જેની શોધમાં રહેવા માટે, વોચમાં રહેવા માટે પીસીબી શાખા સતત કાર્યરત છે. તે મુજબ પીસીબી શાખાના પોલીસ અધિકારી શ્રી પીઆઈ શ્રી ચૌધરી તથા તેમની ટીમને માહિતી મળેલી કે આ આરોપી રાજસ્થાનના એક ચોક્કસ જગ્યાએ આવવાનો છે. આ બાતમીના આધારે વોચ ગોઠવેલી અને રાજ્ય બહાર તપાસમાં જવા માટે મંજૂરી મેળવી અને તપાસમાં આ ટીમ રવાના કરવામાં આવેલી. તો આ આરોપી જે અમદાવાદ સહિત રાજ્યના 7 જિલ્લાના ગુનાઓમાં વર્ષ 2021થી પકડવાનો બાકી હતો, જે વોન્ટેડ આરોપી હતો, આ આરોપીને ગઈકાલે પીસીબી શાખા દ્વારા અટક કરવામાં આવેલ છે. ગુજરાતમાં જેમ સૌ જાણે છે તેમ દારૂબંધી.